ઓ મારા વાલીડા, નવ દિવસ માટેની નવ અલગ અલગ ચણિયા ચોલી અને સાથે નવ કેડિયા મોકલાવ મારા વાલા. અલા, આ નવરાત્રીમાં વધારે ખર્ચો નહીં થવા દઉં. માત્ર પાંચસો રૂપિયામાં ચણિયા ચોલી ને પાંચસો રૂપિયામાં કેડિયા મળી જવાના છે રેન્ટ ઉપર. અલા, હાચે કહું મારા વાલીડા. અને એમાંય પાછું તમે નવે નવ દિવસનું પેકેજ લો તો માત્ર ચાર હજાર રૂપિયામાં મળી જવાનું છે. તમને જોઈએ એ ચણિયા ચોલી લઈ જજો. અરે મારી બહેનો, હાચે કહું, તમને પાંચસો વાળી ગમે, નવસો વાળી ગમે, પંદરસો વાળી ગમે એ લઈ જવાની ચાર હજાર વાળા પેકેજમાં. અને મારા વાલીડાઓ, તમે નારાજ ના થતા હો, તમારા માટે કેડિયા લાયા છે હો પાછા જોરદાર અલગ અલગ કલરના. તમારે તમારી બહેનો હારે ને ગર્લફ્રેન્ડ હારે ને વાઈફ હારે રમવા નહીં જવાનું ભાઈ. ભાઈઓ ને બહેનો, હવે નવા કપડા ખરીદવાનું બંધ કરો ને રેન્ટ ઉપર લેવાનું ચાલુ કરો, કેમ કે નહીં તો નવરાત્રી મોંઘી પડી જશે. અહીંયા માત્ર પાંચસો રૂપિયામાં ચણિયા ચોલી ને પાંચસો રૂપિયામાં ભાઈઓ માટે કેડિયા મળી જવાના છે. અને ગ્રુપ માટે સેમ કલરની ચણિયા ચોલી ને સેમ કલરના કેડિયા જોતા હશે ને તોય મળી જશે. સાથે અહીંયા તમને રેન્ટ ઉપર મળી જશે શેરવાની, બ્લેઝર, સૂટ, ઇન્ડો વેસ્ટર્ન, અરે દરેકે દરેક વેડિંગ કલેક્શન મળી જવાનું છે. બધું ભાડેથી મળશે ભાઈ. લગનમાં બહુ મોટો ખર્ચો નહીં કરવાનો લા. થોડા પૈસા બચાવીને રાખો ને તો લગન પછી કોમ આવશે હા ભાઈ તમને ને તમને. ભાઈ, જોરદાર કલેક્શન આવ્યું છે. રાહ જોયા વગર મેવાડા ડ્રેસ વાળામાં પહોંચી જાઓ. એડ્રેસ ના મોબાઈલ નંબર તો દેખાય જ છે સ્ક્રીન ઉપર.